મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે સોમવાર, ફાગણ સુદ બારસ. આજે આમલકી એકાદશી છે, પણ એ સવારે 7:30 વાગ્યા સુધી જ છે, પછી બારસ થઈ જાય છે. રાશિ છે કર્ક, નામ નક્ષત્ર છે ડ અને હ. આજે ભગવાનને નવડાવી ધોવડાવી સરસ શણગાર કરી અને આમળા ધરાવવા. આમળા ભગવાનને બહુ પ્રિય છે. આમળા લક્ષ્મીજીનું પણ પ્રતીક છે. આજે બારસ હોય, સૌ એક સીધો ભરી બ્રાહ્મણને આપી દેવો, બ્રાહ્મણને દાન કરવું સીધાનું. પછી કાલે એકાદશીનું વ્રત હતું તે આજે છોડવું, 8 વાગ્યા પછી છોડવું, તેના પહેલાં નહીં. મનુષ્યને જ્યારે જરૂર પડે ને ત્યારે ખબર પડે કે કોણ કોનું અને કોણ પારકું, કોણ પરાયું, કોણ આપણું. ત્યાં સુધી ખબર પડતી નથી. મોઢે તો સૌ મીઠું બોલે, એમ કે કાંઈ કામકાજ હોય તો કહેજો, પણ ખરેખર કામ પડે ત્યારે ખબર પડે કે કોણ કરે છે કામ અને કોણ નથી કરતું. સિંહ રાશિ અને તુલા રાશિ, આ જાતકો માથે દેણું થઈ ગયું હોય, ભરપાઈ ન થતું હોય ત્યારે જમણા હાથની હથેળીમાં ગોળ અને અડદ બંને રાખી અને ગાયને ખવડાવવાથી સિંહ રાશિ અને તુલા રાશિ એટલે કે મ અને ટ અને ર અને ત, આ રાશિઓનું દેણું દૂર થાય છે. વિકટ પરિસ્થિતિ આવી હોય તો પણ દૂર થાય છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા, હું ફ્રી થઈને તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય.